ઇડર તાલુકાના ધારાપુર ગામની પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા આશરે બસો જેટલા બાળકોને ગોરલ ગામના રહેવાસી અને જાણીતા સર્પમિત્ર પ્રદીપ પટેલ દ્વારા સ્કૂલ બેગનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું. પ્રદીપભાઈએ જણાવ્યું કે એક દિવસ તેઓ માર્ગ પરથી પસાર થતા ત્યારે શાળાના બાળકોની તૂટેલી અને જૂની હાલતમાં રહેલ બેગો તેમની નજરે ચડી. આ દ્રશ્યથી આંતરિક રીતે અસ્પષ્ટ લાગણી અનુભવી અને તેઓએ તે જ સમયે બાળકોને વચન આપ્યું કે નવા શૈક્ષણિક સત્રના આરંભે દરેક વિદ્યાર્થીને નવી સ્કૂલ બેગ આપીશ. તેમના સંકલ્પ અનુસાર શાળા સંચાલન અને શિક્ષક મંડળ સાથે સંપર્ક સાધી જરૂરી માહિતી મેળવી. ત્યારબાદ પોતાની ગાડીમાં બેગો ભરી શાળાએ પધારી અને ઉત્સાહપૂર્ણ વાતાવરણ વચ્ચે બાળકોને સ્કૂલ બેગનું વિતરણ કર્યું. વિશેષ રીતે આ પ્રવૃત્તિ દરમિયાન શાળાના વિદ્યાર્થીઓમાં અને શિક્ષક મંડળમાં પણ આનંદ અને પ્રસન્નતાની લાગણી છવાઈ હતી. આવા લોકસેવા કાર્ય દ્વારા સમાજમાં એક સકારાત્મક સંદેશ જાય છે કે નાનકડા પ્રયાસો પણ યુગને બદલવાની શક્તિ ધરાવે છે. એવા સંજય નાયક.